નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે આગામી દિવસો પછી કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે વિશ્વ બજારમાં હાલ કપાસને લઈને શું સમાચાર છે અને ભારતનો જે આપણો કપાસ છે એના ભાવ કેવા આગામી દિવસો દરમિયાન રહી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે કપાસ બજારના ભાવથી, તો આજે કપાસના જે સૌથી ઊંચા ભાવ છે મિત્રો એ પંદરસો અને સિત્તેર રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યા છે. પંદરસો સિત્તેર રૂપિયાનો ભાવ અત્યારે મિત્રો કપાસ બજારમાં સૌથી ઊંચો ભાવ છે. બાકી જે ઓલ ઓવર માર્કેટનું જે સેન્ટિમેન્ટ છે આપણે વાત કરીએ તો આજે વીસ ટકાથી લઈને એંશી ટકા સુધીનું માર્કેટ જોવા મળી રહ્યું છે અને સાથે સાથે ઓલ ઓવર જે ભાવ છે એમાં આપણે જેમ સવારે કહ્યું એમ હતું, નાનો એવો સુધારો મિત્રો કપાસ બજારમાં જોવા મળી રહ્યો છે. બાકી જે ઓલ ઓવર જે વાયદા બજાર છે, ત્યારબાદ માર્કેટ પ્રાઇસ સમરીની એવરેજ ભાવની વાત કરીએ તો પણ એમાં જોરદાર સુધારો છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો માર્કેટ પ્રાઇસ સમરીની અંદર પ્રતિ ક્વિન્ટલમાં મિત્રો આપણે વાત કરીએ તો બસો રૂપિયાનો સુધારો થયો છે પાંચ મણ માટે. તો આ એક બાબત સારી એવી કહી શકાય છે કપાસના ખેડૂતો માટે. ઉપરાંત ઘણા બધા મિત્રોના સેન્ટરો છે એમાં જે કપાસના ઓન એન એવરેજ ભાવ છે એ પંદરસો રૂપિયા સમથિંગ મિત્રો જોવા મળી રહ્યા છે. એટલે આ પણ એક જે બાબત છે એ સારી એવી કહી શકાય છે. બાકી જે ઓલ ઓવર માર્કેટ છે એ અત્યારે એવરેજ ભાવ છે એ ચૌદસો અને પચાસ રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યા છે. અને મોસ્ટ ઓફ સેન્ટરો છે એમાં મિત્રો વાત કરીએ તો ચૌદસો અને પચાસ રૂપિયાનો ભાવ મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ આપણે તો કપાસની જે ગાંસડીની આવકોની વાત કરીએ તો સાડા ત્રણ લાખ ગાંસડીની આજે આવકો જોવા મળી છે. કપાસની જે આવકો છે એ ખાસ કરીને જે મિત્રો વાત કરીએ તો ગુરુવાર, સાથે સાથે શુક્રવાર અને જે શનિવાર છે આ ત્રણ દિવસોની અંદર કપાસની આવકો સારી થતી હોય છે. અને ત્યારબાદ મિત્રો સોમવાર, આટલા દિવસોની અંદર જે કપાસની આવકો છે ભરપૂર પ્રમાણમાં થતી હોય છે. અને ખાસ કરીને મિત્રો શુક્ર અને સોમવાર આ બે દિવસ એવા હોય છે જ્યાં કપાસની જે આવકો છે સારી થતી હોય છે અને ભાવની વાત કરીએ તો ભાવ પણ સારા એવા ખેડૂતોને મળી જતા હોય છે. હવે મિત્રો વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદો, તો એમસીએક્સ વાયદો અત્યારે મિત્રો કન્ટિન્યુઅસલી ડાઉનમાં ચાલી રહ્યો છે. ત્યારબાદ ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો પણ ડાઉનમાં ચાલી રહ્યો છે. ઓઇલ કેક વાયદાની વાત કરીએ તો ઓઇલ કેક વાયદો છવ્વીસો અને સિત્તેર એંશી રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યો છે.
જેમાં પણ કોઈ ખાસ તેજીનો માહોલ નથી. આ ઉપરાંત વિશ્વ બજારમાં વાત કરીએ તો વિશ્વ બજારમાં પણ જે કપાસ બજાર છે એમાં આપણો જે કપાસની ડિમાન્ડ છે કન્ટિન્યુઅસલી મિત્રો ડાઉન તરફ એટલે કે નીચે તરફ આવી રહી છે અને અમેરિકા અને બ્રાઝિલ જેવા દેશોમાં જે આપણી કપાસની દર વખતે જે સપ્લાય કરતા હતા એમ આ વખતે નાનો મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.